પ્રકરણ 18. લગ્નની તૈયારીઓનો ધમધમાટ, બે પરિવારોનું મિલન. પ્રકરણ 17માં અર્જુન અને દિશાના પ્રેમે અનેક અગ્નિ પરીક્ષાઓ પાર કરીને વિજય મેળવ્યો હતો. શ્રેયાનો પડછાયો દૂર થતા તેમના સંબંધમાં સ્થિરતા અને વિશ્વાસ આવ્યો હતો. અર્જુને દિશાને પ્રપોઝ કર્યું હતું અને દિશાએ ખુશીથી હા પાડી હતી. હવે તેમના જીવનનો સૌથી મોટો દિવસ નજીક આવી રહ્યો હતો, તેમના લગ્નનો દિવસ. અમદાવાદમાં લગ્નની તૈયારીઓનો ધમધમાટ શરૂ થઈ ગઈ હતી, જે બે પરિવારો અને બે જીવનના મિલનનું પ્રતીક બનવાનો હતો. લગ્નની તારીખ આખરે નક્કી થઈ ગઈ, 4 મહિના પછી એક શુભ મુહૂર્તમાં. આ સમાચાર અર્જુનના ઘરે અને દિશાના માસી સુમિતાબેનના ઘરે ખુશીનો માહોલ લઈને આવ્યા. બંને પરિવારોએ સાથે મળીને લગ્નનું આયોજન કરવાનું શરૂ કર્યું. અર્જુનના માતા પિતા શ્રીમતી અને શ્રી શર્મા આ લગ્ન માટે ખૂબ જ ઉત્સાહી હતા. તેમને દિશા જેવી પુત્રવધુ મળી રહી હતી તેનો તેમને આનંદ હતો. દિશા, જે નાનપણથી જ માતા પિતા વિના ઉછરી હતી, તેને એક સંપૂર્ણ પરિવાર મળી રહ્યો હતો. સુમિતાબેન પણ દિશા માટે ખૂબ જ ખુશ હતા. તેમને લાગતું હતું કે તેમની લાડલીનો સાચો પ્રેમ અને સુરક્ષા મળી રહી છે. લગ્નની પ્રથમ અને સૌથી મહત્વની વિધિ હતી ગણેશ સ્થાપના અને મંડપ મુહૂર્ત. આ વિધિઓ બંને પરિવારો દ્વારા પરંપરાગત રીતે કરવામાં આવી. ત્યારબાદ લગ્ન માટે લગ્ન સ્થળની પસંદગી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. અમદાવાદમાં ઘણા ભવ્ય બેન્ક્વેટ હોલ અને ફાર્મ હાઉસ હતા, પણ અર્જુન અને દિશા એક એવી જગ્યા પસંદ કરવા માંગતા હતા જે સુંદર, વિશાળ અને બધા મહેમાનો માટે અનુકૂળ હોય. ઘણા સ્થળોની મુલાકાત લીધા પછી તેમણે અમદાવાદના પોશ વિસ્તારમાં આવેલા શાહી વિવાહ બેન્ક્વેટ હોલને પસંદ કર્યો. આ હોલ તેની ભવ્યતા, સુંદર બગીચાઓ અને વિશાળ ક્ષમતાઓ માટે જાણીતો હતો, જે હજારો મહેમાનોને સમાવી શકે તેમ હતો. લગ્નના આમંત્રણ કાર્ડ્સ ડિઝાઇન કરવાનો ટાસ્ક અર્જુન અને દિશાએ પોતે લીધો. તેઓ એક એવી ડિઝાઇન ઈચ્છતા હતા જે તેમના પ્રેમ અને તેમની વાર્તાને પ્રતિબિંબિત કરે. તેમણે ઘણા સેમ્પલ જોયા અને અંતે એક સુંદર, ક્લાસિક અને ભવ્ય કાર્ડ પસંદ કર્યું, જેમાં તેમના નામો અને લગ્નની તારીખ સોનેરી અક્ષરોમાં લખવામાં આવી હતી. કાર્ડની અંદરની બાજુએ તેમના પ્રેમની એક નાનકડી કાવ્ય પંક્તિ પણ હતી: હૃદયથી હૃદયનું બંધન, પ્રેમનું અમર મિલન.
સૌથી મહત્વનો ભાગ હતો મહેમાનોની યાદી બનાવવાનો. અર્જુન અને દિશાના કોલેજના મિત્રો મયંક અને આરતી આ કાર્યમાં તેમને મદદ કરી રહ્યા હતા. મયંક અર્જુન તરફથી મહેમાનોની યાદી બનાવી રહ્યો હતો, જ્યારે આરતી દિશાને તેના મિત્રો અને પરિચિતને આમંત્રિત કરવામાં મદદ કરતી હતી. દિશાના મનમાં એક વાત ચાલતી હતી, તેના મુંબઈના માતા પિતાના મિત્રો અને દૂરના સગા સંબંધીઓને આમંત્રણ આપવું કે નહીં. સુમિતાબેને તેને પ્રોત્સાહિત કરી, "દિશા, તારા મમ્મી પપ્પા ભલે નથી, પણ તેમના મિત્રો અને તારા સગા સંબંધીઓ હજી પણ છે. તેમને પણ આ ખુશીમાં સામેલ થવાનો અધિકાર છે." દિશાએ મુંબઈના તેના કાકા કાકી અને અન્ય નજીકના સંબંધીઓને ફોન કરવાનું નક્કી કર્યું. તેણે તેમને પોતાની આખી વાત જણાવી, અર્જુન સાથેનો પ્રેમ, શ્રેયાના કાવતરા અને હવે તેના લગ્નની ખુશખબર. તેના સંબંધીઓ ખૂબ જ ખુશ થયા અને તેમને અમદાવાદ આવીને લગ્નમાં હાજરી આપવા માટેનું આમંત્રણ આપ્યું. દિશાએ ખાસ કરીને તેના મમ્મી પપ્પાના બાળપણના મિત્રોને પણ અંગત રીતે ફોન કરીને આમંત્રણ આપ્યું. ઘણા લોકોએ ખુશીથી આવવાની ખાતરી આપી. લગ્નના કપડાની ખરીદી પણ એક મોટો પ્રસંગ હતો. અર્જુન માટે શેરવાની અને સૂટ પસંદ કરવામાં આવ્યા, જ્યારે દિશા માટે લેંઘા અને ગાઉનની ખરીદી કરવામાં આવી. દિશાએ પોતાના લગ્ન માટે એક લાલ રંગનો ભવ્ય લેંઘો પસંદ કર્યો, જે તેના પર ખૂબ જ સુંદર લાગતો હતો. અર્જુન માટે એક ક્રીમ કલરની શેરવાની પસંદ કરવામાં આવી, જેમાં તે ખૂબ જ આકર્ષક લાગતો હતો. બંનેએ એકબીજાના કપડાં પસંદ કરવામાં મદદ કરી અને દરેક પસંદગીમાં તેમનો પ્રેમ છલકાતો હતો. કેટરિંગ, ડેકોરેશન, ફોટોગ્રાફી અને મ્યુઝિક, દરેક વસ્તુનું આયોજન ખૂબ જ કાળજીપૂર્વક કરવામાં આવી રહ્યું હતું. અર્જુન અને દિશા બંને પોતાના લગ્નને યાદગાર બનાવવા માંગતા હતા. તેમણે શ્રેષ્ઠ કેટરર્સ, ફ્લોરલ ડેકોરેશન અને ફોટોગ્રાફ સાથે વાત કરી. સંગીત માટે એક ડીજે અને એક લાઈવ બેન્ડ બુક કરવામાં આવ્યું. મહેમાનોને રહેવા માટે અમદાવાદની કેટલીક પ્રખ્યાત હોટલ્સમાં રૂમ બુક કરાવવામાં આવ્યા, ખાસ કરીને મુંબઈથી આવનારા મહેમાનો માટે. લગ્નની તૈયારીઓનો ધમધમાટ જોરશોરથી ચાલી રહ્યો હતો. રાતોની ઊંઘ હરામ થઈ ગઈ હતી, પણ દરેકના ચહેરા પર ખુશી અને ઉત્સાહ સ્પષ્ટ દેખાતો હતો. આ માત્ર એક લગ્ન ન હતું, પણ બે પરિવારોનું મિલન, પ્રેમની જીત અને ભવિષ્યની નવી શરૂઆતનું પ્રતીક હતું.
લગ્નની તારીખ જેમ જેમ નજીક આવતી ગઈ તેમ તેમ અમદાવાદમાં ઉત્સાહનો માહોલ વધુ ઘેરો બનતો ગયો. લગ્ન પૂર્વની વિધિઓ, મહેંદી, સંગીત અને હલ્દી એ લગ્નના ઉત્સાહનો પ્રારંભ હતો. આ વિધિઓ અર્જુન અને દિશાના જીવનમાં ખુશીઓ અને યાદગાર પળો લાવવાની હતી અને બંને પરિવારોને એકબીજાની વધુ નજીક લાવવાની હતી. મુંબઈથી મહેમાનોનું આગમન શરૂ થઈ ગયું હતું. દિશાના કાકા, કાકી અને અન્ય સંબંધીઓ ટ્રેન અને ફ્લાઇટ દ્વારા અમદાવાદ પહોંચી રહ્યા હતા. અર્જુન અને દિશા તેમને એરપોર્ટ અને રેલવે સ્ટેશન પર લેવા જતા અને તેમને હોટેલ્સમાં સગવડતાપૂર્વક ગોઠવતા. દિશાના માસી સુમિતાબેન પણ તેમની સાથે હતા, જેઓ મહેમાનોની આગતા સ્વાગતામાં કોઈ કમી ન રહે તેનું ધ્યાન રાખતા હતા. મુંબઈથી આવેલા મહેમાનો દિશાને જોઈને ખૂબ જ ખુશ થયા. તેમને દિશાના જીવનમાં આવેલા સકારાત્મક પરિવર્તનથી સંતોષ હતો અને અર્જુન જેવા જીવનસાથી મળવાથી તેઓ ખુશ હતા. પ્રથમ વિધિ હતી મહેંદી સમારંભ. આ સમારંભમાં દિશાના માસીના ઘરે જ રાખવામાં આવ્યો હતો, જ્યાં નજીકના સંબંધીઓ અને મિત્રોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. આખા ઘરને ફૂલો અને રંગબેરંગી પડદાઓથી સજાવટમાં આવ્યું હતું. સ્ત્રીઓ ખુશીથી ગીતો ગાતી હતી અને નૃત્ય કરતી હતી. દિશાએ સુંદર પીળા રંગનો લહેંગો પહેર્યો હતો. તેના હાથ પર મહેંદી મૂકનાર કલાકારે સુંદર ડિઝાઇન બનાવી. અર્જુન પણ ત્યાં હાજર હતો. દિશાને હસાવતો અને તેની સાથે વાતો કરતો. દિશાના નામનો પ્રથમ અક્ષર અર્જુને પોતાના હાથ પર મહેંદીથી લખાવ્યો, જે તેના પ્રેમનું પ્રતીક હતું. આ ક્ષણ બધા માટે ખૂબ જ ભાવુક અને યાદગાર હતી. બીજી મોટી વિધિ હતી સંગીત સમારંભ. આ સમારંભ શાહી વિવાહ બ્લેન્કેટ હોલના એક ભાગમાં રાખવામાં આવ્યો હતો, જ્યાં ભવ્ય સ્ટેજ અને લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવી હતી. અર્જુન અને દિશાના મિત્રો મયંક, આરતી અને તેમના કોલેજ મિત્રો એ ડાન્સ પરફોર્મન્સ તૈયાર કર્યા હતા. બંને પરિવારના સભ્યોએ પણ ડાન્સ પરફોર્મન્સ આપ્યા. અર્જુન અને દિશાએ પણ એક રોમેન્ટિક ડાન્સ પરફોર્મન્સ આપ્યું, જેનાથી બધા મહેમાનો પ્રભાવિત થયા. આખી રાત સંગીત, નૃત્ય અને હાસ્યનો માહોલ છવાયેલો રહ્યો. મહેમાનોને સ્વાદિષ્ટ ભોજનનો પણ સ્વાદ માણી રહ્યા હતા. હલ્દી સમારંભ લગ્નના એક દિવસ પહેલા યોજાયો હતો. આ વિધિ અર્જુન અને દિશાના પોતપોતાના ઘરે અલગ અલગ રીતે કરવામાં આવી. દિશાના ઘરે તેની માસી અને અન્ય સ્ત્રીઓએ તેને હલ્દી લગાડી અને અર્જુનના ઘરે તેના માતા પિતા અને સંબંધીઓએ તેને હલ્દી લગાડી.
આ વિધિ શુભ માનવામાં આવે છે અને તે વર વધુને ચમકદાર ત્વચા અને સારા નસીબ આપે છે. હલ્દીના ખુશબુદાર વાતાવરણમાં બંને પરિવારો ખુશીથી ઝૂમી રહ્યા હતા. લગ્નના આગલા દિવસે અર્જુન અને દિશા બંને થોડા નર્વસ પણ ખૂબ જ ઉત્સાહી હતા. આ તેમની જિંદગીનો સૌથી મોટો દિવસ હતો. તેમણે એકબીજાને ફોન કરીને શુભેચ્છાઓ આપી. આવતીકાલે આપણે પતિ પત્ની બનીશું, અર્જુન, દિશાએ પ્રેમથી કહ્યું. હા દિશા, અને હું તને હંમેશા ખુશ રાખીશ, અર્જુને વચન આપ્યું. રાત પડતા જ લગ્ન સ્થળ શાહી વિવાહ બેન્કેટ હોલને ભવ્ય રીતે સજાવવામાં આવ્યું હતું. ફૂલો, લાઇટિંગ અને સુંદર ડેકોરેશનથી આખો હોલ ચમકી રહ્યો હતો. પ્રવેશ દ્વાર પર ભવ્ય સ્વાગત કમાન બનાવવામાં આવી હતી. મહેમાનોનું આગમન શરૂ થઈ ગયું હતું. અર્જુનના ઘરેથી જાન પ્રસ્થાન કરવાની તૈયારીઓમાં હતી, જેમાં બેન્ડ બાજા અને ઘોડાઓ સજાવવામાં આવ્યા હતા. અર્જુન એક રાજકુમારની જેમ તૈયાર થઈ રહ્યો હતો. આ બાજુ દિશા પણ દુલ્હન તરીકે તૈયાર થઈ રહી હતી. તેણે પોતાનો સુંદર લાલ લહેંગો પહેર્યો હતો અને મેકઅપ કરાવી રહી હતી. તેના ચહેરા પર ઉત્તેજના, ખુશી અને થોડી નર્વસનેસના મિશ્ર ભાવો હતા. તેની માસી સુમિતાબેન તેની બાજુમાં ઊભા હતા, તેને આશીર્વાદ આપતા હતા. લગ્નની રોમાંચકતા હવે તેની ચરમસીમા પર પહોંચી ગઈ હતી. જાન નીકળવાની તૈયારીમાં હતી અને દિશા વરમાળા પહેરાવા માટે તૈયાર હતી. અર્જુન અને દિશાના લગ્નની મુખ્ય વિધિઓ કેવી રીતે સંપન્ન થશે અને તેમનું નવું જીવન કેવી રીતે શરૂ થશે તે જોઈશું આપણે આગળના પ્રકરણમાં. પ્રિય મિત્રો, તમને લોકોને સ્ટોરી કેવી લાગી રહી છે તે જરાક મને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને હા, સબસ્ક્રાઈબને લાઈક કરવાનું ભૂલતા નહીં. ક્રમશઃ.